નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ભગુમા, જય સુંબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો પાપ બધા મોજમાં છો? અને ઘણા સમય પછી તમે જો કે આમ તો થંબનેલ વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે. આજે આપણે ગીરમાં છીએ અને ભેહું સારવા માટે જઈ રહ્યા છીએ. અને આજે વરસાદ મારો વાલીડો આવ્યો છે ઘણા સમય પછી. આજે તારીખ છે 16/6/2025. આપણા ઘણા વિડીયો તમે આવતા હે પણ પહેલાંના ને હોય છે, કારણ કે જ્યાં ટાઈમ મળે, જ્યાં સમય મળે ત્યારે આપણે મેલતા હોય છે. તો આજે 16 તારીખે જ બહુ વરસાદ આવ્યો છે અને ભેહુંમાં આપણે જઈ રહ્યા છીએ. અને આજ આમ તો રાતનો સાંજનો એક ધારો ચાલુ છે, અટાણ લગી હજી ચાલુ જ છે. બાપુ, ભેહું જોવો બધી આપણી આવે છે અને એક ધારો વરસાદ ચાલુ છે, પડે છે ધીમે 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 ધીમે, કાલ સાંજનો પડે છે. તમારે ત્યાં વરસાદ છે કે કેમ છે બધા કોમેન્ટ કરજો, પડે છે કે શું છે? અને અમારે તો જો આજ કાલ સાંજનો ચાલુ થયો છે ઘણા સમય પછી, કે અટાણ લગી તો તડકો હતો, તો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે 16 તારીખે. અને ભેહું જો બધી આપણી આવી છે, હીરાવાળને બધાય. અને ગારો પણ જો થવા માંડ્યો છે શરૂઆત. તો આ એ ભેહું બધી આપણી આવી રહી છે અને વરસાદ પણ પડી રહ્યો છે ધીમો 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 ધીમો, કાલનો એક ધારો પડે છે. તો આજે મેં કીધું બધાને ભેહુંમાં છીએ તો થોડું ઘણું બતાવીએ. આમ તો જો કે આપણે વિડીયો બ્લોગ મેલતા હોય છે, પણ પહેલાંના હોય છે એટલે તારીખ નાખતા પણ ભૂલાઈ જાય. ઘણા મિત્રો કે તમે તારીખ કહેતા જતા હોય છે, તો આજે તારીખ પણ તમને કહી દીધી છે. અને ભેહુંમાં છીએ આજે આખો દી પણ બધા જો આપણે આવી રહ્યા છે અને વરસાદ પણ આવી રહ્યો છે. મળશું આગળ આગળ, બધાને જય માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે ભેહું સરી રહી છે અને વરસાદ હા ધીમો ધીમો સાટે પડી રહ્યો છે. અને આમ બધા તમે જોઈ શકો છો વાદળા વળી ગયા છે.
અહીંયા આપણું ખાડું સરી ગયું છે. અહીંયા આપણે છત્રી રન બેહુને સારી રહ્યા છીએ અને વરસાદ ધીમો ધીમો પડી ગયો છે. હવે ચોમાસું આવી ગયું હોય ને એવો માહોલ લાગે છે એમને. હળિયો હળિયો કે હવે આ ગરમીનું આપણે કઈ બોલવું નથી. બાપ વરસાદ આજ આવ્યો, થોડીક ઠંડક થઈ, બાકી તો ગરમી એ ઉપાડી લીધા હતા હમણાં. પિંગળ અટાણે જો આપણા માલ આમને જઈ રહ્યા છે, આમાં સરતા હતા અને હવે આમ જઈ રહ્યા છે. આગળ હજી સાપાણી બપોરા કરવાનું બધું બાકી છે. અટાણે જો આપણે ભેહું સારી રહ્યા છીએ અને આમ જાય પછી સાપાણી પીએ, બપોરા કરીએ. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ ટીટોડીના બચ્ચા છે અને બે જો બચ્ચા થઈ ગયા છે અને બે ઈંડા છે. વરસાદ મારે પડે છે. ટીટોડી જુઓ એમની માં અહીંયા આટા મારે છે, એવું બધું છે. અહીંથી હવે આપણે ભેહું જઈ રહી છે ઘર વગી. હે વરસાદ જો હવારનો ચાલુ છે, આમ ધીમો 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 ધીમો. હે હે ટીટોડીના બચ્ચા છે અહીં. જો પોતે વરસાદ ખાય અને તેમના બચ્ચાને ન ખાવા દે.